શું નામ છે આપનું? શું તમારી રજૂઆતો છે?
મારું નામ દવે ધર્મિષ્ઠા છે. યુનિયનમાં હું ભાભર તાલુકાની ઉપપ્રમુખ છું અને આજે અમારા પ્રશ્નો માટે અહીં મિટિંગ ભરવામાં આવી છે. જાણે કે અમારે 9:30થી 3:30નો ટાઈમ છે, 6 કલાકનો. એ 10,500 પગારમાં અમને આ ટાઈમ બહુ વધારે લાગે છે. અને અમારા બિલો, અમારે જે પણ ખરીદી કરવાની હોય એ બધા બિલો પહેલાં અમારે ઘરના ચૂકવવા પડે છે. તો અમારે 5-6 હજાર 10,000માંથી તે ખરીદી કરવામાં જ જતા રહે, તો અમારે ઘર ક્યાંથી ચલાવવું? 10,000માં એમાં ખરીદી કરી લેવાની, બિલો ટાઈમસર મળતા નથી. અને અમારું જે ઇન્સેન્ટિવ છે એ 500 રૂપિયા લેખે મોબાઈલના, એ 2 વર્ષથી અમને મળ્યા નથી. માનદ વેતન શબ્દ વાપરે છે તો અમારા ઉપર એ લોકો માનદ વેતન હોય તો માનદ વેતન પ્રમાણે જ કામ થાય, પણ સરકારી કર્મચારી જેટલું અમારા પાસે કામ કરાવવામાં આવે છે. બહારનું કામ હોય કે આંગણવાડીનું કામ હોય, ગમે તે કામ હોય તો આંગણવાડી બહેનો પહેલી. અને અમારે 2 વર્ષથી એ બિલોના 500 રૂપિયા લેખે જે મોબાઈલના પૈસા એ આવ્યા નથી. પછી અમારા બિલો નથી આવ્યા. 3 મહિનાથી આખા જિલ્લામાં તેલ નથી. તેલ વગર પોષણ, પોષણ શબ્દ વાપરે છે સરકાર, તો પોષણ વગર તેલે નાસ્તો પોષણક્ષમ કેવી રીતે બને એ સરકારને વિચારવું પડે. તો એના માટે સરકારે કોક કરવું જોઈએ અને ટાઈમસર તેલની ખરીદી કરીને બહેનોને આપવી જોઈએ. એમ કહે છે કે બહેનો દ્વારા તેલ ખરીદવામાં આવે, પણ બહેનો ક્યાંથી ખરીદે? બધું બહેનો ખરીદે તો બહેનો પગાર બચે શું? તો બહેનો ઘર કેવી રીતે ચલાવે એનું?
આજે સાંસદ આવ્યા હતા, શું રજૂઆતો થઈ?
સાંસદ જોડે અમે એમ રજૂઆત કરી છે કે તમે સંસદ ભવનમાં જ્યારે આ બજેટ બહાર પડે ત્યારે અમારું આ આઈસીડીએસ વાળી વતી અમારી બહેનોનો પગાર વધારો કે અમને કાયમી કરો, એ મુદ્દા ઉપર તમે ચર્ચા જરૂર કરજો. એ વાત અમે દૂર કરો.
તમે જે કહ્યું કે અમારા ઘરના ખર્ચો કરવો છે 5-5 હજાર રૂપિયા, તો એ 5,000 રૂપિયા તમને મજરે મળે છે કે નથી મળતા?
મળે છે, પણ 3-3 મહિને 4-4 મહિને બિલ આવે ત્યાં સુધી અમારે કાંઈ દુકાનવાળા તો થોડા બાકી રાખે, અમારે ઘરના જ ખર્ચવા પડે ને. અને જેને ભાડાની આંગણવાડીઓ છે એને 12-12 મહિનાના મકાન ભાડા નથી મળ્યા. તો મકાન ભાડા 12-12 મહિનાના, એક આંગણવાડીનું 3000 ભાડું હોય, વિચાર કરો 12 મહિનાના કેટલા પૈસા થયા? તો બહેનો ક્યાંથી લાવે? એ સરકારને વિચારવું જોઈએ. તો આ બધું અમને ટાઈમસર મળી રહે અને અમારા જે જે હકો છે એ બધા અમને ટાઈમસર મળે એના માટે આજે યુનિયનની અમારી મિટિંગ યોજાઈ છે અને અમે અમારા ચંપાબેન લીડર છે એમને આ બધી રજૂઆત કરી છે અને સાથે સાથે ગેનીબેન પણ અહીં આવ્યા હતા, એમને પણ આ બધી રજૂઆત અમે કરી છે.